નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારીઓ તમે જોરશોરથી અને ધૂમધામથી કરી રહ્યા છો. આપણો વિડીયો નંબર 13. આજે આપણે ચોથું પ્રકરણ આયા, અવયવ અને ગુણક તથા તેના ગુણધર્મો. અવયવ અને ગુણક તથા તેના ગુણધર્મો. ત્રણ ટોપિક પતી ગયા, એના આપણા 12 વિડીયો પતી ગયા. તમે રજાઓની મજા માણી લીધી, તમે તહેવારો ઉજવી લીધા દોસ્તો. બીજા તહેવારો તો આપણી રાહ જોઈને ઊભા છે, પણ જોડે જોડે આપણી પરીક્ષા પણ આપણી રાહ જોઈને ઊભા છે દોસ્તો. પરીક્ષા નામની રિક્ષા ક્યારે કોઈની રાહ જોતી નથી, એ તો એના સમય આવી જ જશે. તો જેએનયુ એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયોનો, પરીક્ષાનો મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો પહેલો વિડીયો દોસ્તો તમારા માટે લઈને આવી ગયા છે ઝપાટછટ કરતા. એ પહેલા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન જેના પણ મોબાઈલમાં હોય એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. એ લોકોએ ખાલી કમેન્ટમાં દોસ્તો યસ સર લખી દો. જેના મોબાઈલમાં ના હોય નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો પ્લે સ્ટોર પર જઈને GUIDE GUIDE આ સિમ્બોલ વાળી એપ્લિકેશન દોસ્તો ડાઉનલોડ કરી દેજો. ધોરણ 5 નું સંપૂર્ણ સાહિત્ય, એ સિવાય અઢળક ખજાનો છે, તમે ડિલીટ નહીં મારો એની મારી 101,000% ગેરંટી દોસ્તો. જો તમે આ એપ તમે ડિલીટ મારી શકતા હોય તો હું તમને એના માટે ઇનામ આપીશ દોસ્તો. એકવાર તમે આ એપ ડાઉનલોડ કર્યા પછી તમે એને ડિલીટ મારશો નહીં. અને હા, જો આ ખજાનો તો લૂંટવાનો રહી જ ગયો દોસ્તો. આ જવાહર નવોદય પરીક્ષામાં પાસ થવા માટેની, સંપૂર્ણ મેરિટમાં આવવા માટેની આ એક એવી એપ છે દોસ્તો કે જો તમે આ ઇન્સ્ટોલ કરી દેશો તો પણ તમે પાસ થઈ જશો અને જો આનો અભ્યાસ કરશો તો 1001% તમે મેરિટમાં આવી જશો. ચલો ત્યારે ધેન્ટેણ આપણે જે આપણા પહેલા પ્રશ્ન તરફ. પહેલો પ્રશ્ન છે, 210 ના અવિભાજ્ય મૂળ અવયવોની સંખ્યા કેટલી? તો અહીંયા આપણને ઓપ્શન આપ્યા છે 2, 3, 4 અને 5 દોસ્તો. જે પણ મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો આપણે જોઈએ 210 ના અવિભાજ્ય મૂળ અવયવોની સંખ્યા કેટલી. તો આપણે 210 ના પહેલા અવિભાજ્ય અવયવ પાડીએ તો 210 ના 2 વડે આપણે કરીએ તો 2 ગુણ્યા 105 થાય. હવે 2 ને એમને એમ રવા દઈએ, આ 105 નો આપણે ભાગ પાડીએ તો 3 વડે ગણીએ તો 35 થાય, બરાબર. હવે આ 3 ને 3 અવિભાજ્ય થઈ ગયું એટલે 2 ગુણ્યા 3 એમને એમ મૂકીએ. હવે 35 ને કરીએ 5 સિત્તુ 35. હવે આના હવે ભાગ પડશે નહીં, તો કેટલા થયા? 1, 2, 3 અને 4. તો જવાબ આવશે C4. જે પણ મિત્રોએ C4 જવાબ ટિક કર્યો હોય એ લોકોનો જવાબ સાચો. ચલો ત્યારે બીજા પ્રશ્ન તરફ જઈએ દોસ્તો. બે સંખ્યાઓનો ગુણાકાર 81,192 છે, બરાબર. જો એક સંખ્યા બીજી સંખ્યાથી બે ગણી હોય તો નાની સંખ્યા કઈ છે? ચલો બહુ જ સહેલું છે દોસ્તો. જો આપણે શું કહે છે, જો બીજી સંખ્યા આપણે ધારીએ, જો બીજી સંખ્યા x છે, એક સંખ્યા બીજી સંખ્યાથી બે ગણી છે, તો પહેલી સંખ્યા શું થઈ? પહેલી સંખ્યા બરાબર બે ગણી એટલે કે 2x થઈ, બરાબર. હવે આ બંનેનો ગુણાકાર એટલે x ગુણ્યા 2x બરાબર કેટલા છે?
92 છે, બરાબર. ચલો હવે અહીંયા 2 અને એક્સ નો ગુણાકાર કરીએ તો 2x² થયું 8192. આ બે બાજુ ગુણાકારમાં છે, આ બાજુ જતા રહે તો ભાગાકાર થઈ જાય. તો એક્સ સ્ક્વેર બરાબર 2 વડે ભાગો તો 4 0 9 અને 6 દુ 12, 40 96 જવાબ આવ્યો. હવે આ એક્સ કેટલી વાર છે? એક્સ છે 2 વાર, એટલે કે એક્સ નો વર્ગ છે. એક્સ નો વર્ગ થયો 40 96. હવે આ બાજુ એક્સ એકલા કરવા હોય, વર્ગ દૂર કરવો હોય તો વર્ગમૂળ કરવું પડે. હવે આ 40 96 શેનું વર્ગમૂળ છે? તો એક્સ બરાબર 64, 64 નું વર્ગમૂળ 40 96 થાય. તો આપણે પાછળની સંખ્યા કઈ શોધવાની હતી? નાની સંખ્યા એક્સ શોધવાની હતી, એટલે એક્સ બરાબર 64. તો જવાબ આવ્યો ડી, એક્સ બરાબર 64. ચલો ત્યારે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ. 30 ના બધા અવયવ છે, આપણને એવું પૂછ્યું છે 30 ના બધા અવયવ છે, પણ કયા છે આમાંથી? તો અવયવ એટલે કે એના વિભાજક, બરાબર. તો જો આમાં 30 ના બધા અવયવ, આ 30 છે, 30 ના આપણે અવયવ પાડીએ તો 1 આવે, 2 15 દુ 30, 3 પાડીએ 3 દાન 30, 4 ના આવે, 5 આવે, 6 આવે, 7 ના આવે, 8 ના આવે, 9 ના આવે, પછી 10 તરી 30, 15 દુ 30 અને 30 એકા 30. તો આ ક્યાં આવે છે? આ રહ્યું ડી. તો 30 ના બધા અવયવનો જવાબ આવશે ડી. ચલો ત્યારે ચોથા દાખલા જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યા 316 નો વિભાજક નથી એવું પૂછ્યું છે. 316 નો વિભાજક ના હોય એવી આ કઈ સંખ્યા 3 માંથી છે? તો જો આ 316 છે, વિભાજક એટલે કે એનો ભાગ પડે તો એક તો ના જ આવે, પછી 79 પણ ના આવે, એકી સંખ્યા છે, 158 પણ ના આવે, 8 છે, 8 એ વિભાજક 316 નો વિભાજક નથી, બરાબર. 8 એ 316 નો વિભાજક એટલે કે અવયવ નથી. 3 આપણે એના કરવો કરી લઈએ, 1 આવે, બરાબર, 2 આવે, પછી 3 ના આવે, 4 વડે ભગાય 316 ને આપણે જોઈ લઈએ, 316 ભાગ્યા 4, 4 7 ચોક 28, 9 ચોક 36, એટલે 4 આવે, બરાબર. પણ 8 એ 316 નો વિભાજક નથી, એટલે જવાબ આવશે બી 8. ચલો ત્યારે પાંચમો દાખલો જોઈએ. 37,800 ના મૂળ અવયવ કયા છે? 37,800 ના મૂળ અવયવ કયા છે? તો આપણે 37,800 ના અવયવ કરીએ તો એના તમે મૂળ અવયવ કરશો તો પહેલા એના 2 વડે ગણો, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા મેં કરેલા છે એટલે હું તમને ડાયરેક્ટ કહી દઉં છું, બરાબર. એનો જવાબ આવશે 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 7. તો આ કયો છે વિકલ્પ? તો આ વિકલ્પ છે પાંચમા નંબરમાં બી જવાબ. તો બી જવાબ સાચો છે આપણો. જો એક્સ સ્ક્વેર બરાબર પ્લસ 7 સ્ક્વેર બરાબર 130 હોય તો શું કહે છે? એક્સ સ્ક્વેર વત્તા 7 નો વર્ગ બરાબર 130.
હવે આપણને આવું પૂછ્યું છે તો એક્સ નો વર્ગ વત્તા 7 નો વર્ગ આપણને ખબર છે કે 49 થાય, સિત્તુ સિત્તુ 49 બરાબર 130. હવે એક્સ નો વર્ગ બરાબર 130 માઇનસ 49, તો એક્સ નો વર્ગ બરાબર 130 માંથી 49 જાય તો 81. આ બાજુ એક્સ ને વર્ગ છાપરું દૂર કરો તો આ બાજુ ધાબુ ભરાવવું પડે, તો એક્સ બરાબર વર્ગમૂળમાં 81 એટલે કે વર્ગમૂળ કેટલું થાય 9, તો એક્સ બરાબર જવાબ આવશે ડી 9. ચલો સાતમો દાખલો જોઈએ. 60 ના અવયવો આપણને પૂછ્યા છે કે ભાઈ 60 ના વિભાજકો કયા કયા છે. તો જો આ 60 રહ્યા તો એક તો આવે જ, પછી 30 દુ 60, પછી 3માં 20 તરી 60, 4 આવે 15 ચોક 60, 5 આવે 12 પંચા 60, 6 આવે 6 છ દાન 60, પછી 10 આવશે, પછી 12 આવશે, 15, પછી 20, 30 અને 60. તો આ જવાબ કયો છે? 60માં બી જવાબ, બરાબર. જો એક તો એક સંખ્યા અવયવમાં એક યાદ રાખવાનું, એક આવે અને એક મોટી સંખ્યા પોતે આવે. જો કશું ના ખ્યાલ આવે ને તો જો એક સંખ્યા એક હોય ને એક પોતે સંખ્યા મોટી સંખ્યા છેલ્લી સંખ્યા 60 હોય, એટલે કશું વિચારવાનું નહીં. જો આ બધું ના કરો ને તો પણ આ જવાબ તમને, જો આમાં 60 નથી, અહીં 60 નથી, અહીં 60 નથી, બરાબર. તો આ જવાબ આપણો અહીંયા ધ્યાન રાખવાનો કે આ જવાબમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. ચલો આઠમો દાખલો જોઈએ. 60 ના મૂળ અવિભાજ્ય અવયવો કયા છે? તો 60 ના મૂળ અવિભાજ્ય અવયવ આપણને પૂછ્યા છે આઠમા દાખલાની અંદર. તો 60 છે, 60 ના અવયવ એટલે 2 ગુણ્યા 30 દુ 60 કરીએ, આ 2 ને એમને રવા દઈએ, અહીંયા 30 કરીએ એટલે 2 ગુણ્યા 15 કરીએ, 15 દુ 30 થાય. આ 2 અવિભાજ્ય થઈ ગયું, આ 2 અવિભાજ્ય થઈ ગયું. હવે 15માં કરીએ 3 ગુણ્યા 5, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ક્યાંય છે આવું? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5, તો જવાબ આવ્યો સી, બરાબર. ચલો નવમો દાખલો, 56 ના કુલ અવયવોની સંખ્યા કેટલી છે? હવે આ 56 લઈએ આપણે, તો 56 ના અવયવ પાડીએ આપણે, 56 ના અવયવ પાડીએ આપણે. ચલો પેલો 1 આવશે, પછી 2 આવશે, પછી 4 ના ઘડિયામાં 56, 4 વડે ભગાય, 7 વડે ભગાય, 7 8 56, પછી 8 આવે, પછી 14 આવે. હવે આનું આમ ઊંધું જવાનું, જો 7 8 56, 14 ચોક 56, બરાબર. પછી 28 દુ 56 અને 56 એકા 56, તો 1 2 3 4 5 6 7 અને 8, તો સી જવાબ આવશે, 8 જવાબ આવશે, બરાબર. ચલો જોઈએ દસમો દાખલો, 72 ના મૂળ અવિભાજ્ય અવયવો કયા છે? હવે 72 છે, આપણે 72 ના અવિભાજ્ય અવયવ કરી દઈએ, 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8, 8 તરી 24 ને 24 તરી 72, તો આ ક્યાં છે? તો જવાબ આવે એ 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 3 તરી 9, 9 દુ 18, 18 દુ 36, 36 દુ 72. આ 9 ચોક 36 છે, પણ અહીંયા જો અવિભાજ્ય કયું છે એટલે 9 નો ભાગ પડે, અહીં 6 નો ભાગ પડે, અહીં 8 નો ભાગ પડે, 9 નો, એટલે આ એકે આવે નહીં. અવિભાજ્ય કયું એટલે જવાબ આવશે એ. તો અહીંયા દોસ્તો તમને 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે ચર્ચા કરી અને તમને સમજણ સાથે એના જવાબ આપ્યા છે. તમને વિડીયો કેવો લાગ્યો દોસ્તો કમેન્ટમાં ખાસ જણાવજો. નવોદયની તૈયારી કરતા રહેજો, અમારી સાથે જોડાતા રહેજો. ચેનલ તમારી છે, તમારી ચેનલને આગળ વધારવાનું કામ પણ તમારું છે. જેટલા પણ મિત્રો સાથે ચેનલને શેર કરો દોસ્તો, અને ચેનલને વધારેમાં વધારે આપણે રીચ આપવાની છે, વધારેમાં વધારે એને આપણે તમારે લાઈક આપવાની છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.